આમોદ જંબુસર વિધાનસભા વિસ્તારમાં લોકસભાની ચૂંટણી નજીક આવતા રાજકીય પાર્ટીઓ દ્વારા ચૂંટણી પ્રચારનો ધમધમાટ શરૂ કર્યો હતો. આમોદ શહેર ખાતે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા નક્કી થયેલા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા તેમજ ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા તેમજ અન્ય આગેવાનો દ્વારા ભારતીય બંધારણના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી આમોદ ખાતે આવેલા ગોલ્ડન હોલમાં તાલુકાના આગેવાનો સાથે ચૂંટણી પ્રચાર કરવા માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈતરભાઈ વસાવા દ્વારા ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી દ્વારા ઇલેક્શન જીતવા માટે યુવાનોને રોજગારી આપીશું, મોંઘવારી ઘટાડીશું, ખેડૂતોનું દેવું માફ કરીશું, અબ અચ્છે દિન આએંગે જેવા ખોટા વચનો આપી પછી કંઈ જ કામગીરી કરતા નથી.
દિવસે આમોદ નગરમાં આમોદ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ આયોજિત મહાસંમેલનમાં સ્વયંભૂ હજારોની સંખ્યામાં લોકો આજે ઉપસ્થિત રહ્યા છે. ચૈતરભાઈ સાથે સંવાદ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયા, કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો સાથે અને તમામ કાર્યકર્તા આગેવાનો ઉપસ્થિત રહી અને ચૈતરભાઈને એક જ અવાજે વધાવી લઈ અને ભવ્ય સ્વાગત કરી એમણે જીતનો નિર્ધાર કરેલો છે. ત્યારે સર્વ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.